અમદાવાદના બોડકદેવમાં પારમેશ્વર મહાદેવનું મંદિર ભક્તો માટે અતૂટ આસ્થા અને વિશ્વાસનું કેન્દ્ર છે. આ મંદિરની સ્થાપના 2009માં કરવામાં આવી હતી. આ એક એવું મંદિર છે જેમાં એક સાથે અનેક દેવી દેવતાઓની સ્થાપના કરવામાં આવી છે. મંદિરમાં શિવરાત્રિ, હનુમાન જયંતિ, જન્માષ્ટમી, રામ જયંતિની વિશેષ ઉજવણી કરવામાં આવે છે. આ મંદિરની વિશેષતા એ છે કે સમગ્ર અમદાવાદમાં આના જેવું શિવલિંગ ક્યાંય નથી. આ શિવાલયમાં ભગવાન શિવજીનું 75 કિલોનું શિવલિંગ પારામાંથી બનાવવામાં આવ્યું છે, જેના દર્શન કરવા વહેલી સવારથી હજારો ભક્તો જોડાય છે.
2002માં સૌપ્રથમ હનુમાનજીના દાદાની સ્થાપના થઈ હતી અને ત્યારબાદ પછી બોડકદેવ વિસ્તારના ચાહક દર્શનાર્થીઓના સાથ સહકારથી પારમેશ્વર દાદાની સ્થાપના 2009માં કરી છે. અને ત્યારબાદ અહીંયા સ્વયંભૂ સફેદ આંકડાના ગણપતિ, જે અમારે 2016માં ગણપતિ દાદાની સ્થાપના થઈ છે. અહીંયા મંદિરમાં શ્રાવણ માસ દરમિયાન પૂરો મહિનો રુદ્રાભિષેક થાય છે. પારમેશ્વર દાદાનો નિત નિત દરરોજ શણગાર પણ થાય છે. અને બાકી અમારે સવારે 6 વાગે મંદિર ખુલે છે અને 12:30 બપોરે બંધ થાય છે અને સાંજે પાછા 5 વાગે ખુલે છે અને 9 વાગે બંધ થાય છે.
મંદિરમાં પંચાયતન દેવ બિરાજમાન છે. પંચાયતન દેવનો અર્થ માતા પાર્વતીજી, ભગવાન શિવજી, ભગવાન વિષ્ણુ, ગણપતિ, ભગવાન શ્રી રામ, માતા જાનકી, ભગવાન શનિદેવ અને હનુમાનજી મહારાજ મંદિરમાં બિરાજમાન છે. શિવજીનું મંદિર લોકોના કષ્ટ હરી આશીર્વાદ આપનારું છે. શ્રાવણ માસમાં ભગવાન શિવજીને બિલ્વપત્ર અર્પણ કરવાથી મનુષ્યોના દુઃખ દૂર થાય છે.
કહેવામાં આવ્યું છે કે ભગવાન શિવ જે છે એમને પ્રિય એવા બિલ્વપત્રના દર્શન કરવા માત્રથી આપણા પાપોનો નાશ થાય છે. દર્શનમ બિલ્વવૃક્ષસ્ય સ્પર્શનમ પાપનાશનમ. બિલ્વપત્રનું સ્પર્શ કરીએ તો પણ આપણા પાપનું નાશ છે. અઘોર પાપ સંહારમ, આપણા અઘોર પાપ જે આપણે કરેલા હોય એનું પણ સંહાર કરનારું આ બિલ્વપત્ર છે. પણ ક્યારે? જ્યારે આપણે એને શિવ ઉપર ચડાવીએ. કહેવામાં આવ્યું છે કે ભગવાન શિવ જે છે તે એમ તો નિત્ય જ આપની ઉપર આશીર્વાદ કરનારા હોય છે, પરંતુ શ્રાવણ માસની અંદર આપ ભગવાન શિવની અર્ચન, ભગવાન શિવનું પૂજન કરો તો એનું આપને વિશેષ ફલ પ્રાપ્ત થતું હોય છે.
પારમેશ્વર મહાદેવના વિશાળ ઘુમ્મટમાં કાચથી ભગવાન શિવના વિવિધ સ્વરૂપના દર્શન થાય છે. આ મંદિરમાં એક સાથે બે ગણપતિની મૂર્તિ બિરાજમાન કરવામાં આવી છે. ભક્તો દિવસની શરૂઆત આ મંદિરે દર્શન કરીને કરે છે અને આ એક સ્વયંભૂ ગણપતિ છે.
આ મંદિર બન્યું પારાનું 2009થી, ત્યારથી અમે રોજ સવારે આવીએ છીએ અને આ સ્વયંભૂ ગણપતિ દાદાનું મંદિર છે. એ પણ અહીંયા આવ્યા પછી અમને બહુ જ શાંતિ મળે છે. ઘણીવાર તો અમે સવાર સાંજ બંને ટાઈમ આવીએ છીએ અને બધા જ દેવી દેવતાઓ બિરાજમાન છે. અમારો રોજનો નિયમ છે કે અહીંયા આવવું દર્શન કરવા.
ગણપતિ દાદાની મૂર્તિની ઊંચાઈ 2 ફૂટ છે અને સફેદ આંકડામાંથી ગણપતિ સ્વરૂપે સ્વયંભૂ ઉદ્ભવેલ છે. તેમને ચાર હાથ, એક હાથમાં લાડુ અને સૂંઢ સાથે ઉદ્ભવ થયેલો છે. ગણપતિ વડતાલ પાસે ખેતરમાં સફેદ આંકડાના સૌથી જૂના ઝાડ પાસે 15 ફૂટ નીચે સ્વયંભૂ ગણપતિ પ્રગટ થયા હતા. ગણપતિને બહાર કાઢીને તેમની આ મંદિરમાં સ્થાપના કરવામાં આવી છે.
પારમેશ્વર મહાદેવ ખાતે જે પારાનું શિવલિંગ આવેલું છે એના દર્શન માત્રથી ધર્મ, અર્થ, કામ અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. હું છેલ્લા 25 વર્ષથી નિત્ય ક્રમે સવારે ભગવાનના દર્શને આ અહીંયા મંદિરમાં દર્શન કરવાથી મને એક અનેરી શાંતિનો અનુભવ થાય છે. એ સાથે અહીંયા રામ દરબાર, મહાકાળી માતાનું મંદિર તથા શનિદેવ મહારાજ, હનુમાનજી મહારાજ પણ બિરાજમાન છે.
શ્રાવણ મહિનો એટલે ભગવાન શિવની આરાધનાનો મહિનો. પવિત્ર શ્રાવણ મહિનામાં અમદાવાદના પારમેશ્વર મહાદેવ મંદિરમાં મોટી સંખ્યામાં ભક્તો ઉમટી પડે છે. ભક્તોએ દેવાધિદેવ મહાદેવને દર સોમવારે 1.25 લાખ બિલ્વપત્ર, જળ, દૂધ અને કાળા તલ અર્પણ કરી પોતાના અને પરિવારના સારા સ્વાસ્થ્ય માટે પ્રાર્થના કરે છે અને ભોળાનાથના દર્શન કરી ધન્યતા અનુભવે છે.
દર સાલથી અમે અહીંયા 1.25 લાખ બીલીપત્રનો અભિષેક કરીએ છીએ. સર્વજન હિતાય સર્વજન સુખાય, વિશ્વનું પણ કલ્યાણ થાય એ ભાવનાથી અહીંયા બીલીપત્ર 1.25 લાખ દર સોમવારે ચડે છે. અને 5 ભૂદેવો સાથે રુદ્રી મહિમ્ન સ્તોત્ર, અલગ અલગ સ્તોત્રથી અમે અભિષેક રુદ્રી પાઠ અહીંયા મહિમ્ન સ્તોત્રથી કરીએ છીએ. અને સર્વજન હિતાય સર્વજન સુખાય આ ભાવનાથી 2 વર્ષથી અમે આ એક ક્રમ ચાલુ કર્યો છે. 1.25 લાખ બીલીપત્ર સવારે 7 વાગે અમે ચાલુ કરી દઈએ છીએ ચડાવવાનું. અને લોકોની આસ્થા આ મંદિર ઉપર બહુ રહેલી છે. પારમેશ્વર મંદિરમાં આપ જોતા હશો, અહીંયા સવારથી લઈને સાંજ સુધીનું કેટલું ભાવિક ભક્તો ઉમટી પડે છે દર્શન કરવા માટે, અને એ ભાવનાથી અમે અહીંયા આ કરી રહ્યા છીએ.
શ્રાવણ માસમાં મહાદેવને અનોખો શણગાર કરવામાં આવે છે. ધાર્મિક રીતે વિશેષ મહત્વ ધરાવતા આ મંદિરમાં મહાદેવના દર્શન કરવા દર સોમવારે ભક્તોનું ઘોડાપૂર ઉમટે છે. મંદિરમાં બિરાજમાન રણછોડજીના શ્રાવણ માસમાં વિવિધ હિંડોળા કરવામાં આવે છે અને હિંડોળાના દર્શન કરવા પણ લોકો દૂર દૂરથી આવે છે.
मैं ऐसे यहाँ पे गेस्ट आई थी घूमने, तो मुझे यहाँ पता चला कि एक मंदिर है, बहुत प्रसिद्ध मंदिर है। तो मैं अपनी शुरुआत मंदिर से करती हूँ। सबसे अच्छी बात यहाँ पे ये है कि यहाँ पे सारे भगवान एक साथ मंदिर में है, तो हमारे दर्शन सब भगवान से हो जाते हैं। हम हर सोमवार यहाँ पे शिव जी की पूजा करने आते हैं और यहाँ पे बहुत ही पॉजिटिव वाइब्स लगती है।
મંદિરમાં ગણેશજી, રામદરબાર, મહાકાળીમાં, હનુમાનજી, શનિદેવ અને ભગવાન રણછોડરાયજીને બિરાજમાન કરવામાં આવ્યા છે. અહીં માત્ર દર્શન કરવાથી ભક્તોની મનોકામના પૂર્ણ થાય છે. મંદિરમાં ભક્તો દ્વારા ભજન કીર્તન પણ થાય છે. ભાવિકો ભગવાન શંકરની સાથે રણછોડરાયજીના દર્શન કરી ધન્ય થાય છે.
हम लोग अभी रिसेंटली मुंबई से अहमदाबाद शिफ्ट हुए हैं, तो जब पूछा आजू बाजू के लोगों से कि यहाँ पे कोई मंदिर है जहाँ पे शिव की पूजा होती होगी, तो उन्होंने परमेश्वर महादेव मंदिर का परिचय हमें दिया। तो पता चला कि यहाँ पे शिव महाराज देव के साथ साथ बहुत सारे भगवान विराजित है। तो जब भी हम यहाँ पे आते हैं अच्छा लगता है कि सारे भगवान एक ही जगह पे होते हैं। हम हर मंदिर नहीं जा सकते, पर हर भगवान मिल जाते हैं इधर। फिर हम पूजा करते हैं, हर सोमवार यहाँ पे पूजा होती है और बहुत अच्छे से होती है। सभी मंदिरों में होती है, पर यहाँ पर ख़ास बात यह है कि सारे भगवान एक साथ हो जाते हैं तो सबके दर्शन होने मिलते हैं। तो यहाँ पे एक पॉजिटिव वाइब्स मिलती है हमें।
શ્રાવણ માસમાં ગુજરાત સહિત દેશભરના શિવાલયો હર હર મહાદેવ અને ઓમ નમઃ શિવાયના નાદથી ગુંજતા હોય છે. શ્રાવણ મહિનાના સોમવારના દિવસે શિવાલયોમાં ભક્તોની ભારે ભીડ જામતી હોય છે અને શિવજીના દર્શન કરવા લાંબી લાઈન લાગે છે. સવારથી જ અમદાવાદના પારમેશ્વર મહાદેવ મંદિરમાં શિવલિંગ પર લઘુરુદ્ર, શિવાભિષેક, રુદ્રાભિષેક, મહામૃત્યુંજય જપ જેવા અભિષેક કરવા ભક્તોનો જમાવડો થાય છે.
હું લગભગ છેલ્લા 1.5 વર્ષથી આ મંદિરમાં આવું છું. રેગ્યુલર મંદિરમાં દર્શન કરવા આવતો હોઉં છું. અને આ મંદિર અમદાવાદ નહીં, ગુજરાતની અંદર કદાચ આ મર્ક્યુરીનું શિવલિંગ બીજે ક્યાંય નથી, ખાલી અહીંયા આગળ જ છે. અને આ મંદિરની અંદર હું લગભગ વર્ષોથી આવ્યા પછી બી મને કંઈક સારું ફીલ થાય છે. અહીંયા આગળ મહાદેવજીનું મંદિર છે, ગણપતિ દાદાનું મંદિર છે, રામ દરબાર છે, અહીંયા આગળ મહાકાળી માતાનું મંદિર છે, હનુમાનજીનું મંદિર છે. અને અહીંયા દર્શન કરવાથી ઘણો બધો લાભ મને થયો છે. એના વાઇબ્રેશન સારા આવી રહ્યા છે મને.
શ્રાવણ માસમાં પારમેશ્વર મહાદેવ મંદિરે શિવલિંગને વિશેષ શણગાર કરવામાં આવે છે. દિવસે મંત્રજાપ, તપ અને વ્રત કરવાની પરંપરા છે, ત્યારે સોમવારના દિવસે વ્રત અને રુદ્રાભિષેકનું પણ શિવજીને પ્રસન્ન કરવા વિશેષ મહત્વ આપવામાં આવ્યું છે. પારદના શિવલિંગની પૂજા કરવાથી શિવજીના આશીર્વાદ મળે છે અને વર્ષોથી મહાદેવના દર્શને આવતા ભાવિકોની પારમેશ્વર દાદા પર અતૂટ શ્રદ્ધા છે અને એટલે જ તે મહાદેવજીના દર્શન કરવાનું ચૂકતા નથી.